સાધુના જીવનમાં જેથી હાથ નાખવાનું મન થાય તેથી સમજવાનું હવે આપણી કાંઈક બુદ્ધિમાં ફેરફાર થયો સમજવાનું. અગ્નિમાં હાથ નાખવામાં હો વિચાર કરવા પડે ને. આ તો બ્રાહ્મણ ને સંત છે, એટલા માટે તો મહારાજે કહી દીધું કે બ્રાહ્મણ ગમે એવો હોય પણ એનો અવગુણ ન લેજો. કે મહારાજ ના પાડી, સ્વામિનારાયણ ભગવાને તો ના પાડી દીધી, ચોખ્ખી ના. એના જીવનમાં કદાચ સંસ્કાર સારા તમને ન દેખાય તો પૂજા ન કરજો, પણ એની નિંદા કુથલીમાં પડતા નહીં, કારણ કે એ મારા જન્મ આવેલા ઉત્તમ કુળના એ બ્રાહ્મણો છે. તો એનું સત્કર્મ કાંઈક આખું અલગ હે, તમે એમાં હાથ ન નાખજો, ડાજી જાશો. ના જ પાડી દીધી. સંત અને બ્રાહ્મણ એ તો અગ્નિનું સ્વરૂપ છે, અને પાછા એ સાધક છે. કદાચ એના સ્વભાવ કુટેવો કંઈક પડી અને એ ધારશે તો એ ક્ષણવારમાં બધું કાઢીએ કે એવા સમર્થે પાછા. હવે આપણે એનામાં દોષ પરઠ્યો ને ત્યાં તો એને દોષ કાઢી નાખ્યા ને આપણા મગજમાં તો એમ જ પડ્યું તું આવા હે, પણ એ નિર્દોષ થઈ ગયા હોય ત્યારે આપણે તો એને દોષિત જ દેખતા હોય. એટલે સ્વામિનારાયણ ભગવાને કીધું કે ક્યારે પણ બ્રાહ્મણ કે સંત એનો અવગુણ લેવો જ નહીં, ના પાડી દીધી ચોખ્ખી. એના જીવનમાં કોઈ દિવસ હસ્તક્ષેપ કરજો જ નહીં. આપણે સત્સંગીઓ જાણીએ જ છીએ કે જેતલપુરમાં કેટલી ભૂદોએ અનડાઈઓ કરી, પણ સ્વામિનારાયણ ભગવાને તો લાડવા જ જમાડ્યા. તો વર્ણાનામ શ્રેષ્ઠ હોય બ્રાહ્મણો, બસ દક્ષિણાઓ દો, જમાડો હોય, એ તો સ્વભાવ ઉપરનો હોય. બાકી એ જીવને બ્રાહ્મણને ઘરે જે જન્મ મળ્યો ને એ જીવ બહુ ઊંચો જ છે. આ તો ઉપરથી માયાની ધૂળ થોડીક જામી, એથી કરીને કોઈ ખરાબ થતો નથી. બહુ એના સત્કર્મ હોય ત્યારે જ બ્રાહ્મણને ઘરે જન્મ મળે. બહુ જન્મોના પુણ્ય હોય ત્યારે એને સાધુ થવા મળે હો. આ સાધુ થવું સહેલું નથી. તમને ટ્રાય કરવી હોય તો કરો, લ્યો. હે, મહિનો મહિનો ટ્રાય કરો, હાલો, જિંદગી નહીં. હે, પરસો વર્ષે તઈ અનેક જન્મની બેલેન્સ હોય ત્યારે અહીંયા અહીંયા પગ મૂકવાનું મન થાય. અનેક જન્મના સત્કર્મો ત્યારે બ્રાહ્મણને ઘરે જન્મ મળે છે.